બહિષ્કાર, બહિષ્કાર!
મહારાજ ફિલ્મનો બહિષ્કાર!
બહિષ્કાર, બહિષ્કાર!
મહારાજ ફિલ્મનો બહિષ્કાર!
સનાતન ધર્મને જય હો, સનાતન ધર્મની જય હો.
અમે જબુગામ વૈષ્ણવ સમાજ દ્વારા મહારાજા ફિલ્મનું બહિષ્કાર કરવા માટે તથા તેના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવા માટે જબુગામ પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત રહેલા છે. મહારાજા ફિલ્મ જે ઓટીટી પ્લેટફોર્મ પર દર્શાવવામાં આવવા આવવાની છે, તે ફિલ્મમાં ભગવાન શ્રી કૃષ્ણ વિરુદ્ધ વ્યભિચારી રીતે એમને રજૂ કરવામાં આવેલા છે તથા સનાતન ધર્મ અને હિન્દુ ધર્મનું અપમાન કરવામાં આવેલું છે, જેના વિરુદ્ધ અમારે આજરોજ જબુગામ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસીની કલમો મુજબ એમના જે એના ડાયરેક્ટર છે, નિર્દેશક છે, ઓટીટી પ્લેટફોર્મ જે નેટફ્લિક્સ છે તથા તેને લેખક, એના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી કરવાની માગ કરવામાં આવેલા છે તથા તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ થાય તે આધારે અમે સમસ્ત જબુગામ સમાજના વૈષ્ણવો આજ રોજ પોલીસ સ્ટેશન જબુગામ ખાતે ઉપસ્થિત રહેલા છે અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે માગ કરવા માટે અમારા તમામ જબુગામ વૈષ્ણવ સમાજ તથા ગુજરાતમાં રહેલા તથા ભારત દેશમાં રહેલા તમામ વૈષ્ણવ સમાજ દ્વારા તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ થાય તેના તેના માટે આજ રોજ અમે સૌ સૌ પોલીસ સ્ટેશન ખાતે ઉપસ્થિત રહેલા છે. નીરજ પંચોલી, એડવોકેટ, જબુગામ.
અમે જબુગામ ના સમસ્ત વૈષ્ણવ સમાજ ભેગા થઈ અને આજે જે ઓટીટી પર, નેટફ્લિક્સ ઉપર આપણે મહારાજ ફિલ્મ આપણે રજૂ કરવાના છે અને એ વૈષ્ણવ સંપ્રદાયનું બહુ વિરુદ્ધનું બધું અંદર દર્શાવે છે, એટલે અમે એનો વિરોધ કરવા માટે આજ પોલીસ સ્ટેશને હાજર થઈ અને અમે એમની સામે ફરિયાદ આપી રહ્યા છે, તે સ્વીકારી છે. સુભાષભાઈ દેસાઈ.
સનાતન ધર્મની રક્ષા કરો.
રક્ષા કરો, રક્ષા કરો.